હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સૌની મનપસંદ એવી કાજુ કતરીની રેસીપી. કાજુ કતરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે 500 ગ્રામ કાજુ લેવાના હોય છે. કાજુને બરાબર સાફ કરી અને તેને મિક્સરમાં પીસી લેવાના હોય છે. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી પલ્સ મોડ પર તેને પીસી લેવાના છે. એક ધારા મિક્સરમાં પીસવાના નથી. જો એક ધારા પીસીશું તો કાજુમાંથી તેલ છૂટું પડશે અને આપણી કાજુ કતરી ખરાબ થશે. પછી 500 ગ્રામ કાજુ હોય તો આપણે 300 ગ્રામ ખાંડ લેવાની છે. 300 ગ્રામ ખાંડ ઉમેરી ખાંડ ડૂબે તેટલું પાણી લેવાનું છે. ખાંડ અને પાણી મિક્સ કરી આપણે તેની એક તારની ચાસણી તૈયાર કરવાની છે. ફ્રેન્ડ્સ, આપણે જાડી કઢાઈ હોય, જાડા તળિયાવાળી, તેવી કઢાઈમાં આપણે ચાસણી તૈયાર કરવાની છે, જેથી તે તળિયે ચોંટી ન જાય. એક તાર અથવા તો દોઢ તારની ચાસણી તૈયાર કરવાની છે. ફ્રેન્ડ્સ, આપણે મિશ્રણને આપણે સતત હલાવતા રહેવાનું છે. આપણે થોડી થોડી વારે ચેક કરતા રહેવાનું છે કે આપણી ચાસણી તૈયાર થઈ છે કે નહીં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં ચાસણી તૈયાર કરી લીધી છે અને તેનો એકથી એક તાર પૂરો બને છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. પછી આપણે તેમાં ઇલાયચી પાવડર એડ કરવાનો છે. ઇલાયચી પાવડર મેં કાજુવાળા મિશ્રણમાં જ નાખી દીધો હતો, તેથી હવે હું કાજુવાળું મિશ્રણ તેમાં એડ કરીશ અને હું તેને ગેસ હવે બંધ કરી લઈશ. ગેસ બંધ કરી હું તેને બરાબર મિક્સ કરી લઈશ. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ આપણે ચાલુ ગેસે કરવાની નથી. જો આપણે ચાલુ ગેસે કરીશું તો આપણું મિશ્રણ બળી જશે, એટલે આપણે ગેસ બંધ કરી અને મિશ્રણ હલાવી લેવાનું છે. પછી આપણે ગેસ બરાબર હલાવી લઈએ, પછી આપણે ગેસ ચાલુ કરવાનો છે. ગેસ ચાલુ કરી જ્યાં સુધી તળાઈ કળિયું છોડે ત્યાં સુધી આપણે તેને પકાવવાની છે. પછી આપણે તેને બટર પેપર લઈ અને તેનો રોટલો વણી લેવાનો છે ફ્રેન્ડ્સ, વેલણની મદદથી. ફ્રેન્ડ્સ, આપણે આમાં કોઈ ઘી એડ કર્યું નથી. રોટલો વણી આપણે તેના પર વરખ લગાડી દેવાનો છે. જો ફ્રેન્ડ્સ, તમારી પાસે વરખ અવેલેબલ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો.
અને ફ્રેન્ડ્સ, તમે વરખ ન વાપરો તો પણ ચાલે, પણ આ મારા ઓર્ડરની હતી તેથી મેં વરખ યુઝ કર્યું છે. આપણે વરખ લગાવી અને તેના નાના નાના પીસ કટ કરી લેવાના છે. એક સરખા બધા પીસ આપણે કટ કરી લેવાના છે. આ રીતે આપણે કટરની મદદથી આપણે તેના પીસ કટ કરી લઈશું. પીસ કટ થઈ જાય પછી આપણે તેને એરટાઈટ ડબ્બામાં ભરી આપણે તેને એક મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં પીસ કટ કરી લીધા છે. આપણે આમાં કોઈ ઘી એડ કર્યું ન હોવાથી આપણે એક મહિના સુધી આને સ્ટોર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કાજુ કતરી. ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ કાજુ કતરી છે જે બજાર કરતાં અડધી કિંમતમાં તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરેથી જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.